હે ભગવાન, હે ભગવાન, આખા ગામનું સારું કરજો, પણ પેલા મારાથી ચાલુ કરજો. અને મારા પાડોશીને કંઈક જીભ હારી આલો એટલે કંઈક સારું બોલે. હવારામ તમારા નામ લીધા સિવાય હું ચા પીતો નહીં. હું હવે ચા પીતા હું.
લાગ્યો છે ને, લાગ્યો છે ને? હા, મારે હે ને ગીત ગીત પાકા કરવાના છે. રાકેશ બારોટ ભેગું ગાવા જવાનું છે. હમ કલાકાર લાગવાનું. પેલું ગીત પાકું કરી લો. કેવું ખબર? રાકેશ બારોટ ગાતો હતો કે તકદીર ના દર્પણમાં તસવીર ખોવાણી, આજ પોતાના કે નારાયણ બની છે અજાણી.
એટલે શું નથી હારું લાગતો, નથી હારું લાગતો. આ ગીત ગઈ હિંતેર વડે પૂગ્યું હવે તારું.
એટલે સિત્તેર વર્ષે પહોંચ્યું હોય કે સો વર્ષે પહોંચ્યું, તે મારા આંગણા પગ મેલ્યો છું.
અલ્યા તારા આજ્ઞામાં નહીં, હું મારા આજ્ઞામાં હું હો. અને આ
હા, ઊંધી છે, આ પથરો છે, એટલા ઊંધી મારું છે ને તું આમ રેજે ને તારે મારે હમું નહીં આવે વાત કરે.
એટલા ઊંધી નહીં હો, આટલા ઊંધી હે મારું જા બેલું મેલેલું એટલા ઊંધી.
અને હું ગીત ગાઉં કે ડિસ્કો કરું એ તારે શું? મારે તો આને ઓર્ડર આવ્યો ગીત ગાવા જવાનો
અલ્યા તો તો કઈટો થયો ને ડોહો થયો, હવે તો તારું ચાઈ ના હાલે.
એટલે તું જોજે, હું ફેમસ થઈને તને બતાવી જોઈશ.
અલ્યા તું આમે ફેમસ થવાનું નહીં, ચમ કે ફેમસ હતા તારું તો પતી જાય આવું.
એ ભલે થાય પણ હું જીવું ને ત્યાં સુધી. એટલે મારે ઓર્ડર આવ્યો એટલે તને ભડકો થયો એમ ને?
અલ્યા ભડકો મારી જતો ગામ વાળા તને ગાંડો પૂછે કે આ ચિયો પાગલ થઈ ગયો આ.
ગામ વાળા હે ને મને સપોર્ટ કરે હે. એ બધા તારા જેવા મૂર્ખા હોય ને ઈ કે મને મૂર્ખો, બાકી તો મને કોઈ નહીં કે.
અલ્યા તું ગામમાં નીકળતો ગીત ગાતો ને તો બધા દાંત કાઢતા કે આ ચિયો ગાંડો રખડે આમાં.
પણ એ તો હે ને અમે ફેમસ થયા હોય ને એટલે માણસ દોત તો કાઢે ને ફેમસ થયા પછી એમ કે આવો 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 એમ કરતા હોય. અને અને તારે જો મારું મોઢું અને મારે ગીત સાંભળવા ના હોય ને તો અહીંથી ને હે ને આમ વંડો આટલા ઊંધી કરાવી લેજે, બાકી આની કોર આવ્યો ને ટોંગા ભાગીલા પડ્યા છે એમ કહું તને.
એટલે પછી અમે કઈ જેમ તેમ તું તારા ઘરે જા ને.
એટલે મેં તને બોલાયો કે તું અહીં કન આવ્યો એમ કે
અલ્યા આઈ બેન ગીત નહીં ગાવા. હા
મારે મારો ધંધો હું મારા અહીં કન ગઉં. જો
ના કરું જીતો પોલીસ કેસ કરી નાખી જા.
તારે જી કરવું હું તો હેને મણીલાલ બારવટ ને ગીત ગઈ, રાકેશ બારવટ ને ગઈ. હવે કઈ છે વાત કરે અને આ આ તારો પગને તો અહીં આવું નહીં વાત કરે.
પગ મેલી જાય પાવા હાલ ફેરતો હોય તો ટાંટિયા ભાંગી નાખું તારા. તારા એને ધક્યા હોય મારા જેવા. દયા પ્રભુના ધર્મની જય.
કોક હાલજો બાપલિયા, કોક હાલજો.
અલ્યા હું તો ઘણું વાલીશ પણ મારા પાડોશીમાં હે ની તને કઈ નહીં હાલે.
ઈ તો પછી જોયું જાય, પણ મુઠ્ઠી દોણા બે પાંચ રૂપિયા ગમે એ હોય કોક હાલજો બાપા ખાવા માટે.
એટલે તું ત્યાં ધર્મનો છે છોકરો, આ એને કોથરા ભરી આલે હતી, તું મને કે કઈ નહીં આલે એમ હે?
હા બાપા, બાદશો નહીં, બાદશો નહીં તમે.
આવો વડીલ આવો.
એ આ આયા પણ એમની એની તમને કોથરો કઈ ભરી આલ્યો છે હે?
હજી તો કઈ હાલ્યું નહીં, આયા હે માંગ્યું હે.
હા તો પછી તું મારું કઈ કહેતો ની વાત કરે છે.
અલા એ ઓ તું તારા ઘરે રહીને પગચાર મેળે ને ટાંટિયા ભાગી નાખ તારા. આવ તો ન્યા સાઈડ કરી દઈએ.
આ મનો મનો રે ના ગમે નહીં આવે હોય.
હારો ગોમ ઘઈંગો છે આ. એટલે એ હે ને કલાકારનું સપનું જોયું હોય કે હું ફેમસ છું, ફેમસ.
ઓય પણ કોક ખાવાનું હોય તો હાલજો ને હવે.
તો એ સારું કહેવાય.
એટલે તમે હે ને હું માગવા માંગો બધું?
એટલે હું છે ને તમને સાચી વાત કહું કે તમે ગામમાં જાઓ અને પાંચ ઘર ભરશે ને તો એમને એ તમને શક્તિ મળશે. અને અહીં તો હે ને ઢેખાડા મળશે, ઢેખાડા. એ તો માણસ હોય તો.
અલ્યા તું વળીને મારા ઘરે પાવ આવ્યો, ટાંટિયા ભાગી નાખી જો મારા ઘરમાં કદી પગ મેલ્યો નહીં, ફળ્યા પગ નહીં મેલતો જ પછી કદી.
હા
વડીલ કોક હાલજો ને હવે.
હા વડીલ, ઉત્તરાયણ નો આપો તમે.
એટલે તમે હે ને માગો, હું માગો બધું.
ગમે એ હોય હાલ દો ને, ઉત્તરાયણ નો તહેવાર આગળ આવે, ખુશીઓનો તહેવાર કહેવાય, ગમે એ હાલ દો અમને.
ગમે.
એટલે ગમે ત્યાં તમે લઈ લો.
હા હા,
ગમે તે
હો
ગમે તે
ગમે તે તો હું હે ને એક વસ્તુ લેતા આવું.
હા લેતા આવો.
લેતા લેતા.
જેટલું આલું એટલે આમ શાંતિ રાખજો તમે. હા
તો કશું વાંધો
અરે શાંતિ શાંતિ.
હા
હા, આપડે તો પાંચ ખોટે ઠકાના ભરી ગયા.
હા કઈ વાંધો નહીં, હાલે તો હે ને કાંઈ.
આ ગોમમાં આજ આયા આયા પાંચ તો કોઈ ધ્યાન નહીં.
હાલો, આ મરચા તમે જો નિરાશ થતા નહીં, મેં કીધું ને પેલા.
વડીલ આવે શું
પણ મરચા તમે વડીલ આવી પણ રોટલો તો આપો તો ભેગો હોય.
તો કઈ ખાવાનું થઈ જાય.
હવે મારે ડોહી નહીં તો ચાહી રોટલો તમને આલું.
તમા
એટલે વડીલ એક વાત કહું, હાજી કહું, એટલે તમે પાડોશી હારે કાયમી ઝઘડા કરો ને એ સારું નહીં.
હા
સારું નહીં.
હવે ઝઘડા તો હું નહીં કરતો, પણ એ હિંતેર વર્ષનો ડોહલું થયું અને અટાણે કલાકાર થઈને ફેમસ થાવ. અટાણે એને જવાનો ટાઈમ થયો નહીં, ફેમસ થાય.
એ તો સાચી વાત, એમને અત્યારે સમય થઈ ગયો, એમને ભગવાનના નામ લેવા પડે, પણ કલાકાર થાય ને તો એમની પ્રગતિ થાય.
અને હું એમને શિખામણ આલું પણ શિખામણ લેતા નહીં.
પણ કઈ નહીં તો તમારે પાડોશી હારે ને બહુ ઝઘડો ના કહેવાય કરાય, કારણ કે તમારે બે ને ભેરું થઈને બહુ હે ને ઊંચે ઉડવાનું છે.
હા, તમારા
એટલે ઊંચે ઉડવાનું તો હોય પણ એ ઊંચે ઉડતા ઉડતા પાડી નાખે.
નહીં પાડે હોય તમે બે જણા પાડોશી હોય ને હંપ રાખજો, હંપ.
તમારા ઈરાદા ઊંચા હે.
એટલે એ પાડોશી એમ કરે, મગર મારે બાધું તો હોતું જ નથી.
કશું વાંધો નહીં, એમ કરે તમારે નમતું નાખવાનું,
હમ
એ તો નમતું તો હું ઘણું નાખું. પછી એને મને ના પાડી કે મારા ફળિયામાં પગ ના મેલતો.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં વડીલ, હવે અમે જઈએ.
ના ના, હજુ વસ્તુ આલું,
અમે હવે
ના ના હવે કઈ નહીં, ના
હજુ આલું.
ના ના
ના નહીં,
તમે આટલું બધું બોલે હજુ આલું.
ના ના વડીલ કઈ નહીં જોતો, હવે અમે
ના ના, અમે હવે જઈએ, અમે રજા લઈએ હવે.
હા એ હા એ ના હોય તો માગવા તો જાય.
હા, ખમા બાપ.
હાલે ને મરચા ખો હવે બાંધી મરચી.
એ બાપલિયા ચપટી રોટલો હોય આપો.
વડીલ કાંક હાલજો.
આઈ ગયા તમે એમ ને?
હોય.
ઓ
એટલે આ બે બે તમને વાત કરું. બે તમને હું હાલી તમને હા હું હે ને હા ઓલો નથી માણસ શું દાતા શું દાતા એમ તો.
હા એવું
અને અહીંયાથી તમને શું મળ્યું?
આ બે મરચા
મરચ જ મળે મળે ને આવું.
રોટલો ના આલ્યો રોટલો.
કોઈ ના હાલ્યો અમને.
ઓહો, હવે તમે જ કહો, એ મારો પાડોશી છે, મારે નીને કનો વાંક છે એમ કહો તમે.
વાંક નહીં તો હવે અમને કોને શું ખબર બાપલિયા.
અમને એ તો ના ખબર હોય, અમે નવા નવા ગોમમાં રહ્યા બાપલિયા.
હોય.
એટલે મેં કીધું તું તમે ત્યાં બીજે જ્યાં નહીં માંગવા,
ના ના
હવે અહીંયાથી શરૂઆત કરી હોય કણાય અહીંથી હવે બીજે જા. હા
હા
એવું છે એમ ને?
હા
હવે ગોમમાં જાવું પા.
આ ઉતરે ને આવે તમે તાર ઘરી ઘરી જો ઘણાય છે દાતારું મળશે તમને, બરાબર?
એમની વડીલ પણ તમારે હે ને મોઢું જોઈને એવું લાગે કે તમે હે ને બહુ ઊંચાઈએ જવાના,
હા
હમ
તમારી બહુ પ્રગતિ થવાની છે.
એમ.
હોય એટલે આ પાડોશી હારે હે ને ઝઘડો ના હારો.
ઝઘડો ના તમે
પણ એ એવા થાય ને મારે ઝઘડો કરવો પડે ભાઈ.
અને તમે વાત આપણી તમે કલાકાર બનવા જાઓ એટલે અમને તમારા મોઢા ઉપરથી લાગે કે તમે કલાકાર બનશો, જરૂર બનશો.
હા હો, એ તો છે જ.
તમે કલાકાર બનશો અને પારો હોય ને તમે સપોર્ટ આલે, તમે આમ બાદશો બાદશો નહીં, ઝઘડો બગડો ના કરે,
એટલે તમારે ઝઘડો ના કરાય. તમારે હે ને પાડોશીઓનો સાથ ને સહકાર જો કલાકાર બનવા માટે
હમ વાત તો સાચી તમારી, આમ તો કોણ નહીં બોટ, જેમ કે પાડોશી આ ઓલી કહેવત તો છે, પાડોશી છે પરમેશ્વર છે.
હોય.
વાત તો તમારી મુદ્દાની છે.
એટલે તમે બે જણા પાડોશી પાડોશી ભેરા થઈને આ હે ને પ્રગતિ કરશો, એકલા નહીં કરી કરો,
ના ના
ઝઘડો ના કરશો, તમે પ્રેમ ભાવથી રહો.
એ વાત સાચી. જો આ એક લાકડી હોય ને તો આમ ભાગી જાય ને બે હોય ને તો આમ ભાગે નહીં, એ વાત
ભાગી જાય.
ના ભાગે
સાચી.
હા
એમનો સપોર્ટ ના ના હોય તો હું હે ને સમા માગી આવીશ ને એમની પાસે થોડા ઘણા પૈસા લઈને જવાનું.
હા તો જો પૈસાની જરૂર પડશે તમે પાડોશી પાસે જાઓ અને આવો ને આવો ઝઘડો કરતા રહો પાડોશી તમને સપોર્ટ કરશે
વાત હમ વાત તો સાચી. ઈ હે ને કાતર મેલે, કાતર તો
ના કરે ના કરે એમને
તો પછી.
સપોર્ટ ના કરે, કાતર મેલે મારા.
એટલે વડીલ વાત સમજો, હવે ઉત્તરાયણ નો તહેવાર આવે કાંક હાલજો અમને.
તો ખાલી
ના ના તમે ત્યાં ચિંતા કરશો નહીં, તમને હું હાલીશ. અને ખાવું છે હે
ના ખાવું નથી
ના ના ખાવું નહીં,
એવું એમ ને? તમારે પાછું આમ જવું જોઈએ ને.
અમે ખાતા હોય અમાર આ
એટલે ઉત્તરાયણ આવે છે, તમે તાર માગો અને ફોન કરતા રહેજો. તમે પંખીને ઘણા ઘણા નાખજો.
એ તો અમે કરતા રહેતા હોય.
એ તો અમે નાખતા
તમે.
હા હા
હા ભાઈ આ તો પછી ડોહો જબર સારો લાગે હો.
હા વડીલ હારા લાગ્યા.
વાહ જબર એટલે
વડીલ ઉતાવળ રાખજો.
અરે જો તમે આ મારા તરફથી ભેટ, બરાબર?
હા
બે જણા ખાજો જો. અને બિંદાસથી હું તમને કહું ને, હમણાં હે ને એ ઘર હે, તમે ત્યાં જાય લાવો મેં તો બસ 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 હમણાં બે ત્રણ ઘર હે એ હાલે એવા હે, જાયજો.
હા બરાબર. પણ વડીલ મારી વાત ધ્યાનમાં રાખજો, પાડોશી હારે ઝઘડો કરતા નહીં હવે.
ના ના નહીં,
અને તમારા ઈરાદા બહુ ઊંચા છે,
વાત
એટલે જીભને હે ને એમ મેઠી રાખજો,
હમ વાત સાચી.
કરવી ના કરી નાખતા.
ના ના હારું હારું હો.
પાછું ધ્યાન રાખજો. એમ ના કેતા બે જણા મોગવા વાળા આયા ને આમ કહી ગયા, એવું ના રાખતા મનમાં.
ના ના કોઈ એવું નહીં હો.
ઓ આ તો તમારે જો મોનું હોય તો મોનજો, નકર કાંઈ નહીં. આ તો અમે તો અમારી ફરજ હતી કહેવાની તો અમે કહી દીધું.
ના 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 હાચું હાચું. હા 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 રામ
હેડો બાપલિયા અમે હવે રજા લઈએ છીએ.
રજા.
રામ.
પોલ ઉપર બસ જાતા ખટારો પડ્યો નદીમાં અને બસનો ડ્રાઈવર મરી ગયો. <laughs> ડોશીના લગનમાં ડોહાન ગયો.
એ બાપા ચપટી રોટલી હોય આપજો.
ચપટી રોટલો હોય તો કાકા હાલજો બાપા લ્યા.
હો બાપલિયા
હવે હું એક હો તમારા માટે તો કેતા હોય તો હું ભેગો આવું.
નથી જરૂર, નથી જરૂર અમારે કોઈ નહીં.
નથી જરૂર. હા, આ વધારનો તમે જોતો લેતા જો.
ના રે ના, મારે મારો જ પૂરો નહીં થતો ને તમને જ નહીં કરી દો.
હા તો કાકા ચપટી રોટલો ગમે હોય કાક હાલજો.
મકાન બકાન તો સારા લાગે હો.
ઉભારો ઉભારો,
છોકરો હાલશે એમ તો કાક
હો હો આપણે આ ગામમાં બે જણા સારા મળ્યા, એક તો આ એક છોકરો અને એક ઓલો વડીલ.
ઓય. અને એક ઓલા વડીલ જેને આપણે કાકા હાલ્યું તો ખરી ખાવા માટે.
હા, ઓલા પેલો વડીલ હતો એને તો મરચા આપ્યા
શું કરવાના મસ્તાને?
અને રોટલો ના આલ્યો.
લાવો બાપા લ્યા લાવો.
હાલો.
હવે નમાર દે ને વાટકો આખો.
હવે એમાં નાખી દીધું તો ચાલો.
તેરા છે ભાઈ, આમાં નાખ દો ને વાટકો આખો નમાર દો.
હા,
હા સારું કરે બાબા લ્યા, તમને ભગવાન હે ને હારી વહુ છે.
અરે સારું કર્યું, સારું કર્યું.
હેડો હવે લઈ લો.
આશીર્વાદ બીજા તો કાકા આપો, પૈસા વાળો થઈશ, કરોડપતિ બનીશ
એટલે આ તમારા ઘર બર તો બધું સારું હોય, પૈસા વાળા તો હો હોય.
આ સ્લેબ હજુ એમ કેટલા પૈસા જોતા?
હા
તો તમારા જેવા વધારે પૈસા આપી કરે ને એટલે.
ના ના, તો તો તને ભગવાન હારી વહુ આલે ને તને બહુ પૈસા વાળો કરે, તું હે ને અમારા દેવાની સેવા કરે.
હા.
સારું સારું, હો હેડો.
હાલો તારા અમે રજા લઈએ.